છેલ્લા પાંચ વર્ષમાં નાના બાળકોની આંખોનો એક ગંભીર પ્રોબ્લેમ, ત્રાસી આંખો, નબળી આંખો. પંદર એપ્રિલના આજના જ દિવ્ય ભાસ્કરમાં આ ખૂબ સારો એક સર્વેક્ષણ છે ડૉક્ટરોને મળ્યા પછીનું. હવે જ્યારે મા બાપની અને વડીલોની આંખો બંધ હોય તો બાળકોની આંખો ત્રાસી અને નબળી થવાની શક્યતાઓ વધતી જ જાય છે. આવું કેમ થયું? જે રૂમની અંદર લાઇટ છે એ રૂમની અંદર જ્યારે વધારેમાં વધારે સમય આપણે રહીએ છીએ તો એ લાઇટનો જે પ્રકાશ છે એની તાકાત માત્ર એક એલયુવી છે. પડદો ઊંચો થઈ જાય અને સૂર્યનો પ્રકાશ, કિરણો નહીં, એ અંદર મળે તો પણ એ એક એલયુવીમાંથી દસ હજારથી લઈને પચાસ હજાર એલયુવી સુધી પણ જઈ શકે છે. અને ખુલ્લામાં જે આ બેઠો બેઠો વિડીયો બનાવું છું ત્યાં દૂર તડકો છે છતાંય એક લાખ એલયુવી કે એનાથી ઉપર આ તાકાત છે. તો પહેલાં એક્શન લેવાના છે કોઈ પણ વ્યક્તિએ, બાળકોએ નહીં, આપણે બધાએ, કારણ કે આપણે બધા આપણા લોહીમાં મોબાઈલ લઈને ફરીએ છીએ. સીધો જ જે સૂર્યનો અજવાળું છે એ આપણા ઘરની અંદર આવે ત્યાં સુધી જ ટીવીનો, મોબાઈલનો, લખવાને વાંચવાનો વધારેમાં વધારે ઉપયોગ કરીએ, કારણ કે જેવો સૂર્ય અસ્ત થાય એટલે સીધી આંખની રોશની પણ એ નબળી પડી જાય છે. હવે એને આપણે ખેંચીને ઉપયોગ કરવા માટે લાઇટનો ઉપયોગ કરીએ, ચોક્કસ આંખો ખેંચાશે, બધું થશે, પરંતુ આંખમાં બે ટાઈપના મસલ્સ છે, રોડ ટાઈપ અને કોન ટાઈપ્સ. એમાં જે રાત્રે કામ કરનારા કે અકુદરતી પ્રકાશમાં કામ કરનારા મસલ્સ છે એની સંખ્યા ઓછી છે, એટલે આંખોને ખેંચાઈ ખેંચાઈને કામ કરવું પડે છે. તો રાત્રે આપણે ટીવી, મોબાઈલ કે વાંચવા લખવાનો ઉપયોગ કરીએ તો આંખો નબળી થશે. આ સીધો જ ઉપચાર. બીજા નંબરે આપણે આંખમાં જ્યારે ટાઈમ મળે ત્યારે દિવસમાં ચાર પાંચ વાર માટલાનું જે પાણી છે એની છાલકો આંખમાં મારીએ. ત્રીજા નંબર પર દિવસમાં એકવાર એટલીસ્ટ એક જે રૂમાલ છે, નેપકિન કે હેન્ડકરચીફ, એને ઠંડા પાણીમાં માટલાના ભીનો કરી અને આરામ કરીને આંખો પર શાંતિથી એને તમે દસ મિનિટ રાખો. આ કુદરતી ઠંડક છે પાણીની, બીજા બધા બહુ જેલ ને બધું આવે છે. આ પ્રયોગ સૌથી સારો છે. દસ મિનિટ અહીંયા એ મૂકી દો અને એ વખતે કંઈ જ સાંભળો નહીં, માત્ર આંખોને બંધ રાખી અને તમે તમારા શ્વાસ પર ફોકસ કરો. ખોરાકની અંદર આંખોને નિયમિત રીતે વિટામિન એ અને વિટામિન સીની જરૂર છે. બધા શાકભાજી અને ફળોમાંથી આપણને આ મળે છે અને જે માટલાનું પાણી કે સાદું પાણી છે એ ગરમી પેદા નથી કરતું, તો આંખ સુધી વિટામિન એ અને સી પહોંચાડવામાં એ મદદ કરે છે. જ્યારે તીખો તળેલો ખોરાક, મેંદો અને જંક ફૂડ જાય એટલે એ વિટામિન એ અને સીને ખાઈ જાય છે, કારણ કે અહીંયા ગરમી પેદા થાય તો વિટામિન એ અને સીને ખાઈ જાય છે. આંખની કસરતો કરશો, આંખનું કદાચ ઓપરેશન પણ ઘણાને કરાવવું પડશે, પણ પછી શું?
ડૉક્ટરે એમનું કામ કરી આપ્યું, આંખો સાચવવા માટે રોજ ઘેર આવશે. મેં મારો વીડિયો બનાવી નાખ્યો, હું દરરોજ ઘરે આવીશ. આ જો તમને એમ લાગે કે તમારા કામનું છે તો આનો તમે અમલ કરી શકો છો, ઉપયોગ કરી શકો છો. થોડાક વર્ષો પહેલાં, બારેક વર્ષ પહેલાં, એક ચાર વર્ષના બાળકને લઈને પોળમાંથી એક કપલ આવેલું અને એમણે જ્યારે ચેક કરાવ્યું ત્યારે ખબર પડી કે બાળકના પાંચ નંબર હતા. એટલે મેં એમને એટલું જ કહ્યું કે મારી કોઈ સારવાર કરતાં પહેલાં આનું કારણ આપણે શોધીએ, અને મેં પ્રશ્નોત્તરીમાંથી કારણ શોધ્યું. બાળક ચાલતા જ ટીવી પકડીને એનું જે જેની પર ટીવી રાખેલું એ ઊભું થયેલું, નાની જગ્યામાં ટીવી હતું અને આખો દિવસ એ ટીવીની આસપાસ ફર્યા કરે. પહેલાંના ટીવી વધારે રેડિયેશનવાળા આવતા. કેટલી નાનકડી વાત છે, એકમાત્ર ટીવીની ગોળ ગોળ ફરવાથી બાળકને પાંચ નંબર આવ્યા, અંદરનું ડેમેજ તો જુદું. આમાં કેટલું કયું સાયન્સ તમને મદદ કરશે? કોમન સેન્સ આપણી અંદર જે રહેલી છે એને વાપરવી પડશે, પણ આપણું ધ્યાન આપણી પર પણ નથી. બાળકોની તો વાત જવા દો, પેટમાં શું ચાલે છે, અહીંયા શું ચાલે છે. અને સવારે મોબાઈલ જોતા જોતા જ આપણું પેટ ખાલી થાય છે. એ વખતે આપણને ખબર નથી કે અંદર પાઇલ્સ અને ફિશર ડેવલપ થઈ રહ્યા છે. અહીંયા ગરમી વધારે તો અહીંયા આંખો ડ્રાય અને નબળી. આવી જ વાતો ફરીથી લાવીશ.